નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ શહેરના ઝાડેશ્વર બસડેપોથીસ્વામિનારાણ મંદિર સુધીનાબિસ્મારરોડ રસ્તા સહિતની માળખાકીય સુવિધા વંચિત રખાતા સોસાયટી મહિલાઓ દ્વારા ગ્રામ પંચાયત ઝાડેશ્વર ગ્રામ પંચાયતને હલ્લાબોલ કર્યો હતો. આ બાબતે પંચાયતના વહીવટદારે તેમના માર્ગની સમારકામ કામગીરી ચાલુ કરી દેવાય છે, જ્યારે માર્ગ પણ મંજૂર થઈ ગયેલો હોવાના જણાવ્યું હતું. ભરૂચ શહેરના પૂર્વ પટ્ટી ઝાડેશ્વર વિસ્તારમાં ઘણી નાની મોટી સોસાયટી આવેલી છે. આ વિસ્તારમાંથી સૌથી મોટું મંદિર સ્વામિનારાયણ મંદિર પણ આવેલું છે. ઝાડેશ્વર બસ ડેપોથી સ્વામિનારાયણ મંદિર સુધીના 15 સોસાયટીઓ આવેલી છે, પરંતુ વર્ષોથી આ વિસ્તારોમાં માર્ગ બિસ્માર બન્યો છે, જેના કારણે વિસ્તારોમાં સોસાયટી રહીશો હાલ નરકાગારની સ્થિતિમાં જીવી રહ્યા છે. ઝાડેશ્વર ગ્રામ પંચાયત દ્વારા દર વર્ષે મોટો વેરો સોસાયટી રહીશો ભરતા હોવાના છતાંય પંચાયત દ્વારા માળખાકીય સુવિધાઓનો વંચિત રાખવામાં આવતા લોકો ભારે આક્રોશ ફેલાયો છે. જ્યારે હાલમાં ચોમાસાથી શરૂઆત થતાની સાથે જ રોડ રસ્તા તૂટીની પણ શરૂઆત થઈ ગઈ ચૂકી છે. આ વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં લોકો તૂટેલા રોડ રસ્તાની ત્રાહિમામ પોકારી રહ્યા છે. ચૂંટણી દરમિયાન હાથ પગ જોડીને વાયદાઓ કરી દીધે વોટ મેળવી લેવામાં આવે છે, પરંતુ ચૂંટણી બાદ આ વિસ્તારમાં કોઈ પણ સુવિધાઓ આપવામાં આવતી નહીં હોય. 15થી વધુ સોસાયટીઓ મહિલાઓએ રોડ રસ્તા, ગટર લાઇન સહિત મુદ્દે આજે ઝાડેશ્વર ગ્રામ પંચાયત પર હલ્લાબોલ કરી ગ્રામ પંચાયતને ગજવી રોડ રસ્તા સહિતની સુવિધાઓ માંગ સાથે આવનાર સમયમાં ચૂંટણીનો વોટ માંગવા આવનારને ચંપલ મારીશું તેમ ચીમકી ઉચ્ચારી રોષ સાથે વિરોધ કર્યો હતો. આ બાબતે ઝાડેશ્વર ગ્રામ પંચાયત વહીવટદાર દેવરાજ પટેલ જણાવ્યું હતું કે સોસાયટીનો મુખ્ય માર્ગ પેવર બ્લોક મંજૂર થયા હતા, પરંતુ સોસાયટીના લોકોને માંગ હતી કે તેમને આરસીસી રોડ રસ્તો બનાવવામાં આવે, તે મંજૂર થઈ ગયેલો છે, જે આવનાર સમયમાં કામગીરી શરૂ કરી દેવામાં આવશે. હાલ વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે રોડ પર પડેલા ખાડાનું સમારકામ યુદ્ધના ધોરણે કરી દેવામાં આવવાનું જણાવ્યું હતું.
નમસ્કાર, મારું નામ જૈતાલી છે. હું શ્રીનાથજી સોસાયટીમાં રહું છું. છેલ્લા 20-25 વર્ષથી અમને એ દિલાસો આપવામાં આવે છે કે અમારી સાઈડનો રોડ બનશે, પરંતુ હજી સુધી રોડ તો શું, એક ખાડા પર બી બરાબર રીતે ડામર પાથરવામાં નથી આવ્યું. છેલ્લા કેટલા વખતથી આવી જ રીતે જ્યારે બી અમે બોલાવીએ છીએ ગ્રામ પંચાયતને કે કોઈ પણ મહેમાન આવે છે, દર વખતે એક જ કહે છે, ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે, ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે, પરંતુ હજી સુધી એ ગ્રાન્ટ જાય છે ક્યાં એનો કોઈ હિસાબ નથી અને અમારી સાઈડનો રોડ બન્યો નથી. છેલ્લા કેટલા વર્ષથી અમે એમને રિક્વેસ્ટ કરીએ છીએ તો પણ નથી કરતા. તો હવે અમારે શું કરવાનું? અમે વોટ નહીં આપીએ હવે આ વખતે. અને તમે જોઈ લો, આ બાજુ જે વિકાસ થયો છે તો ખાલી ઝાડેશ્વર ગામનો જ વિકાસ છે. તમે ઝાડેશ્વર ગામમાં નાનામાં નાની ગલીઓ જોઈ લો, નાનામાં નાના શેરી જોઈ લો, બધી જગ્યાએ એકદમ ફર્સ્ટ ક્લાસ રોડ છે. રોડ નથી. અહીંયાથી સામે ઝાડેશ્વરની પેલી બાજુ બસ સ્ટેન્ડથી લઈને સ્વામિનારાયણ મંદિર સુધી, ત્યાં આગળ સૌથી વધારે આવર જવર સ્વામિનારાયણ મંદિરના લીધે રહી છે, પરંતુ હજી સુધી ત્યાં ખાડાઓનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. શું તમે તમારો જ વિકાસ કરો છો? ગામમાં રહીને ગામનો પોતાનો જ વિકાસ કરવાનો એવું જરૂરી નથી હોતું. તમારે સામે રસ્તાનો પણ વિકાસ એટલો જ કરવો પડે. હવે ખાડા પૂરવા માટે તમારે ચોક્કસ કોઈ પગલાં લેવા પડશે અને જો તમે નહીં લો તો મહેરબાની કરીને વોટ માંગવા અમારી પાસે નહીં આવતા. અને જો સોસાયટીમાં એન્ટર થાવ તો ચપ્પલ ખાવા માટે તૈયાર રહેજો. આ વખતે અમે બધા ચપ્પલ લઈને તમને મારીશું જો રસ્તા નથી બનાવ્યા તો. નમસ્કાર.
મારું નામ રચિતા સોની છે અને હું રહું છું સમૃદ્ધિ સોસાયટીમાં, ઝાડેશ્વર, એ ઝાડેશ્વર ગામની બિલકુલ ઓપોઝિટ. આજે ઝાડેશ્વર ગ્રામ પંચાયતમાં એડ છે એ રોડ જે છે કે સામેની સાઈડનો સ્વામિનારાયણ મંદિર સુધીનો રોડ, પણ આજે તમને બે વિકાસમાં બે અલગ અલગ દિશા જ જોવા મળે છે. ઝાડેશ્વર ગ્રામ પંચાયતની ગ્રાન્ટ ફક્ત શું ઝાડેશ્વર ગામ માટે જ છે, આગળ નથી? આજે બે વિકાસના બે ભાગલા જ દેખાઈ આવે છે. એટલે આ તો પૂરેપૂરું પાર્શિયાલિટી છે કે જે બી ગ્રાન્ટ આવે છે ઝાડેશ્વર ગામ માટે છે, બાકી તો કોઈ છે જ નહીં. વિકાસના નામે અમારે ફક્ત ખાડાના હથડા જ ખાવાના છે. ગંદકી જુઓ તમે, કોઈ પણ જાતની ગટર લાઈન નહીં, મીઠા પાણીની કોઈ વ્યવસ્થા નહીં. તો શું અમે એટલા માટે તમને વોટ આપીએ છીએ? આ વખતે નહીં હોય, આ વખતે રોડ બને નહીં તો સપ્ટેમ્બરમાં નો રોડ નો વોટ. આજે બધી જ બહેનોની માંગ છે, no road no vote, no road no vote.
Zadeshwar વહીવટદાર તરીકે આ સોસાયટીમાંથી જે બહેનો આવી છે એ બહેનોની રજૂઆત આજરોજ ધ્યાને લેવામાં આવી છે અને એ જે રોડ છે હાલ જિલ્લા પંચાયતની અંડરમાં આવે છે, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા એ રોડનો હાલમાં મરામત કરાવી અને હાલ ટૂંકમાં એને વૈકલ્પિક રીતે વ્યવસ્થિત કરાવીને એમને અત્યારે રોડ કરાવી દઈએ છીએ. બીજું કે એમનો રોડ ઓલરેડી મંજૂર થઈ ચૂકેલો છે, પરંતુ પેવર બ્લોકની જગ્યાએ એ લોકોની માંગણી આરસીસી રોડની છે, એટલા માટે ફેર દરખાસ્ત જિલ્લા પંચાયતમાં કરેલી છે. જિલ્લા પંચાયતમાં દરખાસ્ત મંજૂર થયેથી આરસીસી રોડ બનાવવામાં આવશે.